આધ્યાત્મિક ચેતનાના આધાર બિંદુથી સમાજ અને વ્યાપારિક સંબંધોમાં વૈશ્વિક જોડાણ થકી જરૂરિયાતમંદ પરિવારોને શિક્ષણ, આરોગ્ય, રોજગાર, સ્પોર્ટ્સ તથા કલ્યાણ ક્ષેત્રે સન્માનપૂર્વક મદદરૂપ થઈ સમાજ ભાવનાને મજબૂત બનાવવાના લક્ષ્ય સાથે ઉમિયા ફાઉન્ડેશન અનેક કાર્યો કરી રહી છે. ત્યારે Ahmedabad ના વૈષ્ણોદેવી મંદિર નજીક 100 વીઘા જમીનમાં 1000 કરોડના નિધિ સહયોગથી સામાજિક સશક્તિકરણ કેન્દ્ર સમા વિશ્વ ઉમિયા ધામનું નિર્માણ થઈ રહ્યું છે. ત્યારે જગતજનની મા ઉમિયાની આસ્થાને વિશ્વભરમાં ઉજાગર કરવાના સંકલ્પ સાથે વિશ્વના સૌથી ઊંચા 504 ફૂટ મંદિરના નિર્માણમાં અનેક લોકો સહભાગી બની રહ્યા છે. ત્યારે ભરૂચના ઝાડેશ્વર વિસ્તાર સ્થિત સાંઈ મંદિર ખાતે ઉમિયા માતાનો રથ આવતા Bharuch સમસ્ત કડવા પાટીદાર સમાજ દ્વારા ઉમિયા માતાજીના રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સાથે જ મહાઆરતી અને રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં સમસ્ત કડવા પાટીદાર સમાજના આગેવાનો અને અન્ય સમાજના લોકોએ માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ત્યારબાદ આ રથ ચામુંડા મંદિર, તુલસીધામ થઈ સમગ્ર ભરૂચમાં ભ્રમણ કરી Bharuch જીઆઈડીસીમાં આવેલ કડવા પાટીદાર સમાજની વાડીએ રાત્રિ રોકાણ બાદ આવતીકાલે પ્રસ્થાન થશે તેવું આયોજન કરાયું છે.
જય મા ઉમિયા. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન Ahmedabad દ્વારા પૂર્ણ Gujarat માં રથનું, દિવ્ય રથનું પરિભ્રમણ ચાલી રહ્યું છે. એના ભાગરૂપે Bharuch જિલ્લાની અંદર દિવ્ય રથ જે 30 તારીખ ડિસેમ્બરમાં અહીંયા આગમન થયું હતું અંકલેશ્વરમાં, અને એ રથ આજે Bharuch શહેરની અંદર આવેલો છે. આજે સાઈ મંદિરથી અહીંયા નગરયાત્રા નીકળશે અને મુક્તાનંદ સોસાયટી, તુલસીધામ થઈ અને કચ્છ કડવા પાટીદાર વાડીની અંદર રાત્રે આ નગરયાત્રા જે છે માતાજીની એ પૂર્ણ થશે. રાત્રે ત્યાં મહાઆરતી થશે, ભંડારો થશે અને રાસ ગરબા થશે. આ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનનો મૂળભૂત હેતુ એ છે કે મા શક્તિ જગતજનની છે, આખા જગતની જનની છે. એ શક્તિનું નામ ઘેર ઘેર ગુંજતું થાય, ઘરે ઘરે બધા દર્શન કરી શકે અને વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનનું જે ધામ છે, 100 વીઘા જમીનની અંદર 2000 કરોડનો જે પ્રોજેક્ટ છે એ પૂર્ણ કરવા માટે સર્વ સૌ સહયોગી પણ થઈ શકે એવા એક આશય સાથે આ યાત્રા, નગરયાત્રા નીકળી રહી છે.